નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સામે દુષ્કર્મની યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જોકે એક મહિના પછી હાઈકોર્ટમાં સંમતિથી ફરિયાદ રદ કરવા માટે પિટિશન દાખલ થઈ છે. વડોદરા શહેરમાં રહેતી ત્રેવીસ વર્ષની યુવતી ક્લિનિકમાં નોકરી કરે છે. યુવતીએ વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી જેપી સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ધોરણ બાર પછી તેણે અભ્યાસ છોડી દીધો હતો. વર્ષ બે હજાર ચૌદમાં તે પ્રથમ વખત વાડી સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે ગઈ હતી. વર્ષ બે હજાર સોળમાં યુવતીના પિતા જેપી સ્વામીના પરિચયમાં આવ્યા હતા, ત્યારે જેપી સ્વામીએ યુવતીને મંદિરમાં બોલાવી કહ્યું હતું કે રાતે મંદિરના નીચેના રૂમમાં આવીને તારી ગિફ્ટ રિસ્ટ વોચ લઈ જજે. સ્વામીના કહેવા મુજબ યુવતી રૂમમાં ગઈ ત્યારે આ અંધારું હતું. જેપી સ્વામીએ યુવતીનો હાથ પકડી રૂમમાં અંદર ખેંચી ગયા હતા. તેમનું રૂમનું બારણું બંધ કરી દઈ લાઇટો ચાલુ કરી હતી. સ્વામીએ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. વાડી પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ દરમિયાન સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું કે આ કેસમાં સંમતિથી ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થઈ છે. આ કેસમાં પીડિતાએ કોર્ટ સમક્ષ સીઆરપીસી એકસો ચોસઠ મુજબનું નિવેદન પણ નોંધાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.